જગતના દરેક જીવાત્મા ઉપર અપાર વાત્સલ્ય વરસાવી જનાર સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ સંત શ્રી વાલમરામ બાપાની બસોમી જન્મ જયંતિની SURAT ખાતે ઐતિહાસિક ઉજવણી કરવામાં આવી. SURAT ના ગારિયાધાર ગ્રુપ આયોજિત સંત શ્રી વાલમપીર બાપાની તારીખ આઠ છ બે હજાર ચોવીસના શનિવારના રોજ ભવ્યથી ભવ્ય ઉજવણી કરી દસ હજાર શ્રદ્ધાળુ ભાવિક ભક્તોએ ભજન ભોજનની મોજ માણી હતી. શહેરના મુખ્ય રાજમાર્ગ ઉપર મોટા વરાછા સુદામા ચોક ખાતે વિશાળ શોભાયાત્રા ઢોલ નગારા સાથે દર્શનીય નજારો રચતી ધ્યાન આકર્ષક રીતે ફરી હજારો શહેરીજનોએ શિસ્તબદ્ધ દર્શન કર્યા. વાલરામ બાપુની બસોમી ઐતિહાસિક જન્મ જયંતિના પાવન પ્રાગટ્ય પર્વે મહારાસોત્સવ ગરબા હજારો માતૃશક્તિ, નાની બાળાઓથી લઈ વૃદ્ધ માતાઓ જોડાયા હતા. સાંજે છ કલાકે મહાપ્રસાદમાં દસ હજારથી વધારે સંખ્યામાં પૂજ્ય વાલમ રામના સેવક સમુદાય દ્વારા અદ્ભુત આયોજનથી ભજન ભોજન મેળવી ધન્યતા અનુભવી હતી. રાત્રિના નવ કલાકે ભવ્ય લોક ડાયરામાં નામી અનામી સંતવાણીના આરાધકોએ આહલેખ જગાવી હતી. Reporter Natwarlal Bhatiya, City Gold News, Surat.